BSFની કપરી ટ્રેનિંગ પૂર્ણ કરી મોટીરાયણના યુવાન માદરે વતન આવતા ઉમળકાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું.
BSFની કપરી ટ્રેનિંગ પૂર્ણ કરી મોટી રાયણના યુવાન શક્તિસિંહ નરેન્દ્રસિંહ સોઢા માદરે વતન આવતા પરિવારજનો, મિત્ર વર્તુળ અને ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. દેશની સેવા માટે ભારતીય સેનાના બીએસએફમાં શક્તિસિંહ સોઢા પસંદગી પામી અને તેનામાં આવતી કપરી તાલીમ પૂર્ણ કરી પોતાના વતન મોટી રાયણ ગામે આવી પહોંચતા ગ્રામજનો અને પરિવારજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને તેમનું ઉમળકાભેર ઢોલના નાદ સાથે ખુલ્લી જીપમાં બેસાડી ગામના બસ સ્ટેશનથી ગામની મુખ્ય બજારોમાંથી થઈ ભટિયાણી માતાજીના મંદિરે શક્તિસિંહ પોતાનું શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. ત્યારે માતાજીના સેવક મોહનબાએ આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ કલ્યાણેશ્વર મહાદેવના ચોકમાં સમસ્ત ગ્રામજનો, મિત્ર વર્તુળ અને પરિવારજનો દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ મંજુલાબેન સીજુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શક્તિસિંહનું સન્માન કર્યું હતું. આ ઉપરાંત માંડવી રાજપૂત સભાના પ્રમુખ જાલુભા જાડેજા, મોટી રાયણ ચારણ સમાજના પ્રમુખ નારણભાઈ ગઢવી, મહેશ્વરી સમાજના પ્રમુખ જેઠાભાઈ સીજુ, જાલુભા બાંભણિયાવાડા, ત્રકડી ક્ષત્રિય સમાજના પ્રમુખ નટુભા જાડેજા તેમજ હેમલતાબેન રામજીયાણી, દિલીપસિંહ જાડેજા તેમજ વિવિધ સમાજના આગેવાનો અને સમસ્ત ગ્રામજનો અને ગામની દરેક સમાજના લોકો દ્વારા શક્તિસિંહનું ભવ્ય સ્વાગત સન્માન કરી અને તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર ગામમાં દેશભક્તિની ભાવના જોવા મળી હતી. અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિવરાજભાઈ ગઢવીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.